ડાકોરમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દરરોજ પહોંચે છે અને ભગવાનના દર્શન કરે છે, પરંતુ આસપાસના વિસ્તારોમાં હજુ પણ ગંદકી જોવા મળે છે, જેથી અહીં આવતા શ્રદ્ધાળુઓની પણ મુશ્કેલી પડે છે. સાથે સાથે જુદા જુદા પ્રશ્નો પણ ઉપસ્થિત થાય છે. ડાકોર સુપ્રસિદ્ધ યાત્રાધામ હોવાને કારણે સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ પણ આપે છે, પરંતુ ઘણી ઉદાસીનતા દેખાઈ આવે છે, જેના તરફ ધ્યાન આપવાની જરૂર છે. અહીંના વિકાસની વાતો માત્ર કાગળ પર હોવાનું હાલમાં દેખાઈ આવે છે. પ્રજાના ટેક્સના નાણાં હાલમાં તો યોગ્ય રીતે કામે લાગી રહ્યા નથી. આના કારણે સંબંધિત તંત્ર સામે સવાલ થઈ રહ્યા છે.
યાત્રાધામ ડાકોરમાં હજુ પણ સ્વચ્છતાને લઈને ઉદાસીનતા જોવા મળી રહી છે, જેના તરફ ધ્યાન આપવાની જરૂર છે અને સરકાર દ્વારા આપવામાં આવી રહેલા કરોડો રૂપિયાની ગ્રાન્ટનો ઉપયોગ ક્યાં થઈ રહ્યો છે તેવા પ્રશ્નો થઈ રહ્યા છે. અને કેટલાકનો આક્ષેપ છે કે આ નાણાંનો ઉપયોગ ભાજપના પ્રમુખ, ઉપપ્રમુખ કે સંસ્થાના સભ્યના વિકાસ માટે થઈ રહ્યો છે. કેટલાકનો પ્રશ્ન એ પણ છે કે શું આ નાણાંનો ઉપયોગ ચીફ ઓફિસરના વિકાસ માટે થઈ રહ્યો છે? વોર્ડ નંબર બેમાં યમુના કુંજ સોસાયટીના સ્થાનિક ભાવનાબેન ઝાલાનું કહેવું છે કે કેટલીક તકલીફ સતત વધી રહી છે.
અમારે તકલીફ એ છે કે જ્યારનો વરસાદ આવ્યો, આઠમમાંથી ત્યારનો વરસાદ આવ્યો ત્યારના પાણી ભરેલા છે, હજુ પણ ખાલી કરવામાં આવ્યા નથી. અને વત્તા બીજું કે ઘર આંગણે જ ગટરો ઉભરાયેલી છે. એટલી બધી ગટરો ઉભરાય છે કે છેલ્લા એક મહિનાથી અમારે દરવાજા બંધ રાખવા પડે છે કે શ્વાસય લેવાતો નથી. ખુદ પચીસથી ત્રીસ કેસ તો ડાયરિયા વોમિટિંગના જ હતા અહીં ગાડી, મતલબ કે આખી સોસાયટીમાં બધા બીમાર જ છે અત્યારે. હાલ હું ખુદ બીમાર છું, મને બે દિવસથી ઝાડા વોમિટિંગ તો થઈ ગયા છે, ડાયરિયા વોમિટિંગ. પછી હું આરોગ્ય હેલ્થ, હું આરોગ્યનો કર્મચારી છું અને મારા જ ઘર આગળ અને મારા જ ઘરની આજુબાજુ આટલી બધી ગંદકી હોય તો બીજાની તો પબ્લિકની સેવા અમે કેવી રીતે આપી શકીએ? અમે ખુદ જ બીમાર છીએ તો આટલી બધી ગટરો ઉભરા. નગરપાલિકામાં અમે હું અઠવાડિયાથી અરજીઓ આપું છું, ચીફ ઓફિસરના મેસેજ કર્યા છે, એ લોકોને વારંવાર કહેવા જવા છતાં પણ કોઈ પગલાં ભરવામાં આવતા નથી અહીં ગાડી.
ડાકોરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી વર્ષોથી ભરાઈ જાય છે. નુકસાન પણ ઘરમાં ખૂબ થાય છે અને વરસાદમાં બ્રેકની સ્થિતિ મુકાઈ જાય છે. અને છેલ્લા પંદર દિવસથી વરસાદ ન હોવા છતાં પાણી ભરાયેલા જોઈ શકાય છે. ગંદા પાણીના ખાબોચિયા રહે છે અને દુર્ગંધ મારે છે. રોગચાળો ફેલાવાની સતત દહેશત રહે છે. અહીંના લોકો વારંવાર ઝાડા ઉલટી અને વાયરલ તાવના ભરડામાં જતા રહે છે. સ્થાનિક મહિલાઓ અનેક વખત રજૂઆત કરી ચૂકી છે. ગટરોના ગંદા પાણી સતત ઉભરાતા રહે છે, જેને માટે મહિલાઓની આરોગ્યની સ્થિતિ પણ માઠી અસર થઈ રહી છે. વરસાદી પાણીનો નિકાલ લાવવામાં ખૂબ જ તકલીફ પડી રહી છે અને નગરપાલિકાના ઉદાસીનતા દેખાઈ રહી છે.
અહીંયા જન્માષ્ટમી ઉપર વરસાદ પડ્યો ત્યારે આખી સોસાયટીમાં કમર બરાબર પાણી ભરાઈ ગયું હતું. ત્યારે ગટર ઉભરાઈ હતી, ત્યારની ગટરો એવી ને એવી જ છે. કેટલી વખત મારી બેન, હું નગરપાલિકામાં એપ્લિકેશન આપી છે, પણ એ લોકો કંઈ એક્શન લેતા નથી, કંઈ જોવા બી આવતા નથી. મારી ઘરની આજુબાજુ ચારે તરફ ગંદકી છે, નકરો રોગચાળો ફેલાય એવું ભરેલું છે, પ્લાસ્ટિકની કોથળીઓ. મારા ઘર આગળ જ ગટર ઉભરાય છે અને આ સોસાયટીમાં કેટલાય બધા ઓલ્ડ એજના માણસો રહે છે, તે લોકોને હેલ્થનું નહીં જોવાનું? એ લોકો કંઈ આવતા નથી, જોતા નથી.
કેટલા બીમાર છે અહીં?
વીસથી પચીસ માણસો અહીંયા આગળ ડાયરિયા વોમિટિંગના પેશન્ટ છે અહીંયા, અને ઘરડા માણસો વધારે તો રહે છે, તે લોકોને જોવા નહીં આવવાનું? મારા ઘર આગળ જ અહીંયા આગળ આખો દિવસ ગટર ઉભરાય છે, આખો દિવસ ઘર બંધ રાખું છું. મારી મમ્મા એકલી રહે છે, તો એ લોકોની કોઈ ફરજ નથી કે અહીંયા આગળ જોવા આવે?
આ અઠવાડિયા પંદર દિવસથી એટલું બધું ગંદકી છે કે ડાકોર નગરપાલિકામાં કોઈ વ્યવસ્થા જ નથી. કેટલી અસ્તવ્યસ્ત બની ગઈ છે કે અમે ગંદકીમાં જ રહીએ છીએ એમ.
આ.
ગટરનું પાણી આવે છે, નળમાં ગટરનું પાણી આવે છે, ઘર આગળ પાણી ભરાઈ ગયા છે. જરાય વ્યવસ્થા નથી નગરપાલિકાની, એટલી બેદરકારી છે કે કારણ ના પૂછો વાત. લગભગ તો પચીસ ત્રીસ માણસ, હું જ ખુદ બીમાર છું ને દસ પંદર દિવસથી મને જ ઝાડા વામિટ થાય છે. ફોન કર્યા હતા તો કે આવીએ છે આવીએ છે, તારકભાઈ આવ્યા હતા પણ કશું થયું નથી.
મંડોળા ફરિયામાં રહું છું અને છેલ્લા બે મહિનાથી અહીં આગળ ડ્રેનેજનું પાણી ઉભરાય છે. નગરપાલિકાને વારંવાર રજૂઆત કરી, પેપરોમાં છપાવડાયું, છતાં પણ કશું જ એનું પરિણામ આવ્યું નથી. પાછળના જે સભ્યો હતા પાંચ વર્ષ પહેલાંના, એ લોકોએ જે આ વરસાદી પાણીની ગટર કે જે દર વર્ષે સાફ કરવી જોઈએ એ કરી જ નથી. એના કારણે આ એક પ્રશ્ન ઊભો થયો છે. અને આ એક એવો પ્રશ્ન છે કે એમાં ગટરનું અને વરસાદી પાણી, ડ્રેનેજ અને વરસાદી બંને મિક્સ થયું છે. એટલે અહીંયાથી જે બે હજાર માણસ આવર જવર કરે છે કે ભોયવાડો, નવી નગરી, ભરવાડવાસ, આ બધા જ લોકો અહીંયાથી જ જાય છે. એ દરેકને આ તકલીફ સહન કરવાનો વારો આવ્યો છે. અને છેલ્લા બે મહિનાથી આ પરિસ્થિતિ ઊભી થઈ છે. ઘરે ઘરે ખાટલા છે, ઘણા લોકો બીમાર થયા છે, પણ નગરપાલિકાની કોઈ ઊંઘ ઉડતી નથી.
ડાકોરમાં અનેક મહત્વની સંસ્થાઓ આવેલી છે અને અનેક મોટા મંદિરો આવેલા છે. ડાકોરમાં નગરપાલિકા, જ્યુડિશિયલ કોર્ટ, મંદિરો પણ છે અને સાથે વિશ્વ પ્રસિદ્ધ રણછોડરાયજી મંદિરને જોડતો નેશનલ હાઈવેની રણછોડજી મંદિરનો શોર્ટકટ રસ્તો પણ છે. અહીં આ વિસ્તારમાં લગભગ બે થી ત્રણ હજારની વસ્તી પણ ગંદા પાણીની ઉભરાતી ગટરો તેમજ આ વિસ્તારમાં બેટ જેવી પરિસ્થિતિ સર્જેલી છે, જેથી વારંવાર મોટી બીમારીનો ખતરો રહેલો છે.
આ ગટરનો પ્રોબ્લેમ તો સાહેબ દર વર્ષે આવું થાય છે, પણ કોઈ કશું નિકાલ કરતું નહીં, કોઈ સભ્ય બી નહીં કરતું કે પછી આ અને અત્યારે નગરપાલિકાની નજીકમાં આવેલી છે અને અહીં આગળ બે હજાર જેવી વસ્તી અહીં આગળ રહેલી છે અને અહીં ગણપતિની પણ સ્થાપના કરી છે, પણ એટલું બધું પાણી ઘેર થઈ ગયું છે ઢીચણ હોમણું, કોઈને આવવા જવામાં એટલી બધી મુશ્કેલી પડે છે કે લોકો પછી બીજા રસ્તેથી જાય છે. અહીં જે મેન રસ્તો બે હજારનો જવાનો છે એથી કોઈ બીજા જતા નહીં, એટલી બધી તકલીફ પડી છે. એમાં નગરપાલિકાવાળાએ કોઈ પણ સભ્ય કે નગરપાલિકાનો કોઈ પણ એ કોઈ બી કશું એની કાર્યવાહી કરતા નથી સાહેબ. અને કેટલી વખત અરજીઓ પણ કરી, કેટલી વખત નગરપાલિકામાં ગયા, તે છતાં પણ કોઈ જ કશી વ્યવસ્થા કરતું નથી.
ગંદકીને લઈને સમસ્યા હલ થતી જ નથી અને અહીં ચૂંટાયેલા પાકના સભ્યો ઉભરાતી ગટરો હોય કે અન્ય પ્રશ્નો ચૂંટાયા પછી જોવા જ આવતા નથી. ચૂંટણી સમયે હાથ જોડી તમારા બધા કામો કરવા બંધાયેલા છીએ તેવી લોભામણી વાતો કરી જતા હોય છે, ત્યારબાદ કોઈ ફરકતું પણ નથી તેવી વાત સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવે છે. સાથે સાથે મહિલાઓએ હવે નારાજગી પણ વ્યક્ત કરી છે. વિકાસની વાતો કરતી સરકાર પ્રજાના ટેક્સના રૂપિયા ઉડાડી દેતી હોય છે, પણ કોઈ ટીમ વર્ક ઊભું કરી સક્ષમ અને કુશળ અધિકારીઓ દ્વારા ગામે ગામ સ્થળ પરીક્ષણ કરાવતી નથી. ભ્રષ્ટાચાર આ રીતે દૂર થશે શું? ભાજપના મળતિયાઓના પ્રજાના ટેક્સના નાણાંથી વિકાસ થશે? ઘણા બધા પ્રશ્નો પ્રજા કરી રહી છે. હાલ તો ગુજરાત બહારથી ડ્રેનેજ લાઇનના સફાઈ માટે લાખો રૂપિયા ખર્ચાઈ રહ્યા છે. સરકાર અંતર્ગત યોજના જ્યુડિશિયલ અનુલક્ષી હોવાનું કહેવામાં આવે છે.
कोई परमिशन नहीं मिला है, दिन फिक्स नहीं है। जीयूडीएम से आदेश हुआ है, जीयूडीएम से कोई डेट डेट फिक्स नहीं है। हम लोग अर्जेंट में यहाँ बाढ़ पीड़ित एरिया है, वहाँ अर्जेंट में गाड़ी आई है, लमसम तीन चार एरिया में। ये मेरे को पता नहीं है, ये नगर पालिका को पता होगा कितने एरिया में काम बाकी है।
गटर सफाई करने के लिए, गटर सफाई करने के लिए। ये तो बतलाएंगे ना सुपरवाइजर को कितना हुआ, और लिखित हो गया आपका तीन चार रोज, तीन चार रोज हो गया। अब एरिया हम लोग नया है यहाँ, थोड़ी मालूम है, दो तीन सौ एरिया में सफाई किया है।
સરકારની જ્યુડિશિયલ યોજના અંતર્ગત કામગીરી હાથ ધરવાની જરૂર છે. જ્યાં પૂર જેવી સ્થિતિ હોય ત્યાં કચરાને દૂર કરવાની જરૂર છે, ડ્રેનેજની ગટરોને સાફ કરવાની જરૂર છે. ડાકોરના રહીશોને આક્ષેપ છે કે મોટા મોટા ગુજરાત અર્બન ડેવલપમેન્ટ મશીનના બેનરો લગાવેલ બંબા આવે છે, પણ પૂરતી કામગીરી કરતા નથી. ડાકોરના વોર્ડ નંબર પાંચ, વોર્ડ નંબર બે, યમુના કુંજ સોસાયટી તેમજ હરિજનવાસ, ઇન્દિરાનગરી, વાઘરીવાસ, નાની ભાગોળ જેવા અનેક વિસ્તારોમાં પૂરના પાણી ભરાઈ ગયા હોવાથી તેમજ ડ્રેનેજના ગંદા પાણી ઉભરાઈ જવાથી સ્થાનિકો રોગના ભરડામાં આવી ગયા છે.